ગિરનારી.
નમસ્કાર, પીજી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ જોઈશું મુખ્ય સમાચાર. શ્રી
જૂનાગઢમાં મહાશિવરાત્રી મેળામાં અખિલ ગુજરાત પ્રજાપતિ સંઘ દ્વારા અન્નક્ષેત્રની અવિરત સેવા કરવામાં આવી. સવારે નાસ્તો, ચા, પાણી સહિત બપોરે અને રાત્રે ગરમાગરમ ભોજનનો અસંખ્ય ભાવિકોએ લાભ લીધો હતો. પ્રજાપતિ સમાજ માટે રોટલા અને ઓટલાની સગવડ સાથે સેવા કરતા સેવાભાવીઓએ અન્નક્ષેત્રની વિશેષ માહિતી આપી હતી. આવો સાંભળીએ અને જોઈએ આ સમાચાર.
જોગી આવો ને પીરસ્યા રે ભોજન ભાવના, જોગી આવો ને પીરસ્યા રે ભોજન ભાવના.
જય ગિરનારી.
જય ગિરનારી.
અખિલ ગુજરાત પ્રજાપતિ સંઘ જુનાગઢ છે પ્રમુખ પિયુષભાઈ ખેરાડા અને સર્વ ટીમ જુનાગઢ, રાજકોટ, અને ગાંધીનગર, સુરેન્દ્રનગર, અને પીપળી અને જેતપુર સર્વે ટીમ અહીંયા પૂરેપૂરી સેવા દેવા આવે છે.
ગાંધીનગર, જેતપુર
તન, મન અને ધનથી પૂરેપૂરી સેવા દે છે. અને ત્રેવીસ બે બે હજાર પચીસ થી અન્નક્ષેત્ર આપવા ચાલુ હોય છે અને વિના ભેદભાવ, કોઈ પણ ભેદભાવ રાખ્યા વિના અહીંયા રોટલો ઓટલો બધું ફ્રી ઓફમાં છે. અને એક કહેવત છે ને કે આપણે ગામે જાય ને એટલે પ્રજાપતિનું ખોયડું ગોતતા પેલા કે પ્રજાપતિનું ખોયડું ક્યાં છે, કે ભાઈ પ્રજાપતિનું ખોયડું હોય ને આપણે ન્યા ઉતારો કરવો છે. એટલે આપણે રોટલો પહેલેથી આપણો મોટો છે, એટલે આપણે રોટલે મોટા છીએ, એટલે આપણે રોટલો ઓટલો બધે ફ્રી ઓફમાં. અને સર્વે પ્રજાપતિને એટલું કહું છું કે અહીંયા આવો અને બધા મળી અને અહીંયા સેવા દો. સર્વે જુનાગઢ, રાજકોટ, સુરેન્દ્રનગર, ભાવનગર અને ગાંધીનગર બધાને આમંત્રિત કરું છું અને બધા આવે એટલી મારી અપીલ છે. બોલો જય ગિરનારી.
અખિલ ગુજરાત પ્રજાપતિ સંઘ બે હજાર છ થી જુનાગઢ પ્રજાપતિ ભવનમાં અન્નક્ષેત્ર અવિરત પરિક્રમા અને શિવરાત્રી ઉપર સતત પાંચ પાંચ દિવસ અહીંયા વિનામૂલ્યે કોઈ પણ જાતનો ભેદભાવ વગર અહીંયા અન્નક્ષેત્ર ચાલુ છે. હા, ચોવીસ કલાક. અને પ્રજાપતિ સમાજ એટલો અહીંયા કણે ભેગો થાય છે કે અહીંયા એકતા અને સંગઠનની ભાવના અહીંયા ઊભી રહે, ઊભી થાય છે, એવું આખું દ્રશ્ય અહીંયા ચિત્ર સ્પષ્ટ દેખાય છે.
શિવરાત્રીની અંદર
હા, શિવરાત્રી અને આ પરિક્રમામાં પ્રજાપતિ સમાજનો અને આ ફંડમાં પણ અહીંયા કણે પ્રજાપતિ સમાજ અહીંયા આપણને ક્યાંય પણ આપણને કોઈ પણ બધું ભેગું થઈ જાય એવી રીતે બધા ફંડ આપણા પ્રજાપતિ સમાજ અને સેવામાં પણ વિનામૂલ્યે અહીંયા કણે જે જે રીતે અને જેટલું આપે છે એટલું અહીંયા પ્રજાપતિ સમાજમાં આ અન્નક્ષેત્રમાં જુનાગઢ ભવનમાં અખિલ ગુજરાત પ્રજાપતિ સંઘના આપણા પ્રજાપતિ મિત્રો અહીંયા કણે સેવા આપે છે અને મોટામાં મોટી સેવા જે અહીંયા સમયનું જે દાન આપે છે એ મોટામાં મોટું દાન છે. નિસ્વાર્થ ભાવે જે દાન આપે છે સમયનું એ મોટામાં મોટું દાન છે. બસ અહીંયા મારું આ જય જય ગિરનારી.
હું અશોકભાઈ એન મુળિયા પ્રજાપતિ. હું અહીંયા પ્રજાપતિ એકતા ભવનની અંદર આ અમારી ટીમની સાથે જે પંદર થી સત્તર વર્ષથી હું સેવા આપું છું અને વધતા અમારા આ જે ટીમના જે સભ્યો છે એ એટલા અમારી પાસે હાજર રહે છે, જે કઈ વસ્તુ વધઘટ થતી હોય તો એકસો આઠ ઘોડે અમને રસોડે પહોંચાડે છે અને રોજે રોજનો પ્રસાદ અમે ચોખાજીનો અમે આપીએ છીએ. ઓછામાં ઓછા રોજ હજાર થી બે હજાર માણસોનો પ્રસાદ બપોરે લે છે અને હજાર થી બે હજાર આસપાસ સાંજે પ્રસાદ લે છે અને સવારમાં ચા, ગાંઠિયા, મરચા, રાયતા અને આ બધા મળી અને અમે બધાને પ્રસાદ આપીએ છીએ. જય ગિરનાર.
હું પ્રજાપતિ મનસુખભાઈ કડિયા, અખિલ ગુજરાત પ્રજાપતિ સંઘ ઝોનના મંત્રી. છેલ્લા વીસ વર્ષથી અખિલ ગુજરાત પ્રજાપતિ સંઘ આ અન્નક્ષેત્રનું સેવા કાર્ય ચલાવે છે. એમાં કોઈ પણ નાત જાતના ભેદભાવ વગર સમગ્ર જનતામાં માટેનું આ અન્નક્ષેત્ર ચાલુ છે અને સંઘ અને આ જે આપણું અન્ન ક્ષેત્ર છે એ શિવરાત્રી અને પરિક્રમા દરમિયાન ચાલે છે. આજે આ વખતે શિવરાત્રીમાં લોકોની ધાર્મિક લાગણીને ધ્યાનમાં રાખી આપણે ભોજનની સાથે ફળારની પણ સારામાં સારી વ્યવસ્થા ગોઠવી છે. એટલે લોકોનો ધાર્મિક વૃત્તિને આપણે યોગ્ય પ્રોત્સાહન આપી અને ધાર્મિક
અખિલ ગુજરાત પ્રજાપતિ સંઘ વડોદરા સંચાલિત જુનાગઢમાં શિવરાત્રી અને પરી લીલી પરિક્રમામાં પણ આ પ્રોગ્રામ ચાલી રહ્યો છે અને એમાં દાતાઓ શ્રી ચોખ્ખા ઘીનું પણ દાન આવે છે, તેલના ડબ્બા પણ દાન આવે છે. આ વર્ષે તો ઘીના ચોખ્ખા ઘીના ડબ્બા આવ્યા છે અને ચોખ્ખા ઘીનો પ્રસાદ દરેક સભા દરેક યાત્રાળુઓને આપવામાં આવે છે અને અમે ગાંધીનગરથી પણ અહીંયા સેવા કરવા આવી રહ્યા છીએ. તો જય ગિરનારી.
જય ગિરનાર.
હે જોમવા પધારો મારા વાલમાં, ઓ વાલા જોમવા પધારો મારા વાલમાં. નયાવો તો મારા તમને સોમ રે, નયાવો તો મારા તમને સોમ રે, જોમવા પધારો મારા વાલમાં, ઓ વાલા જોમવા પધારો મારા વાલમાં. હો ગામને પછવાડે વાલા મારી ઝૂંપડી, ગામને પછવાડે વાલા મારી ઝૂંપડી, આંગણિયામાં તુલસી કેરો છોડજો, આંગણિયામાં તુલસી કેરો છોડજો, ભોજન કરવા આવો મારા વાલમાં, ઓ વાલા ભોજન કરવા આવો મારા વાલમાં.
હે ખાંડીને કચરીને રાંધ્યો ખીચડો, ખાંડીને કચરીને રાંધ્યો ખીચડો, ઉપર આપીશું તલ કે રાતે જો, ઉપર આપીશું તલ કે રાતે જો, ભોજન કરવા આવો મારા વાલમાં, ઓ વાલા.